ત્રણ દિવસે આ પારાયણની પૂર્ણાહુતિ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી અને પ્રગટ ગુરુ હરિ પ્રબુદ્ધ સ્વામીજીને રાજી કરવાના સંકલ્પ સાથે કરવામાં આવી આ સમારોહના અંતે ભરૂચની ધર્મપ્રેમી જનતાને આવનાર સમયમાં સત્સંગનો સતત લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું આજે ત્રણ દિવસનો પારાયણની પૂર્ણાહુતિ હતી રોજના હજાર જેટલા ભક્તોએ કથા વાર્તાનો લાભ લીધો હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસ અને ચતુર્માસ એ કથા વાર્તા ભજન સેવા નો ઉત્સવ છે આખું વર્ષ આપણે જ્યારે આ સંસારની પ્રવૃત્તિમાં હોઈએ ત્યારે એક મહિનો એવો છે કે જે આપણા આત્માને સાફ સુફી કરવા માટે સમય આપવાનો હોય છે તો સર્વમંગલ સ્વામીજી પ્રાણેશભાઈ વધાર્યા અને હરિશંકર પ્રદેશના હજારો ગરીબ ભક્તોએ આ લાભ લીધો આનંદ ઉમંગ સમય લઈએ સૌ ભક્તો એ આ પારાયણમાં ખૂબ સિન્સિયરિટીથી વાતને પકડી કે સ્વામીજી અને ગુરુ કરી પ્રમોદ સ્વામી રાજી થાય એવું જીવન અમારું બને એવા શુભ સંકલ્પ સાથે આ પારાયણની આજે પૂર્ણાહુતિ થઈ તો આવતીસાલ ફરીથી અથવા જ્યારે અમારો કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે જરૂરથી પોતાના આત્માના ઉત્થાન માટે પધારશો સૌના જય સ્વામિનારાયણ